નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. કાળીમહુડી ગામે ચૌદમાં નાણાં પંચમાં બનેલા નાળાનો ભ્રષ્ટાચાર જોવા મળ્યો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કાળીમહુડી ગામે ભારે વરસાદના કારણે પુનિયા ફળિયામાં ત્રણ નાળાની હાલત કફોડી બની છે. આ નાળા ચૌદમાં નાણાં પંચમાં બનાયા હોવાનું જાણવા મળે છે. ગામ લોકોનું કહેવું છે કે આમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું જાણવા મળ્યું. આ નાળા બન્યા ત્યારે તંત્ર દ્વારા કોઈ પણ વિઝિટ કરવામાં આવી નથી, તેમજ એન્જિનિયરની હાજરી પણ થઈ નથી. આવા નાળા નાખી તેની ઉપર મોરમ માટી નાખી કોઈ પણ પ્રકારના લોખંડનો સમાવેશ પણ નથી કર્યો અને એક ઇંચ જેટલો સિમેન્ટનો માલ ચડાવી ભ્રષ્ટાચાર કરેલ હોવાનું બહાર આવ્યું છે. ગામ લોકો પુલના માધ્યમથી સામે કાંઠે જતા હોય પુલ તૂટતા ગામ લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તંત્ર ઊંઘી રહ્યું છે કે પછી ટેબલ પાછળ કમાણી કરે છે? નાળામાં તંત્ર દ્વારા પૂરેપૂરી તકેદારી કરી સ્થળ તપાસ કરી અને નવેસરથી આ નાળાનું બાંધકામ કરવામાં આવે તેવું ગામ લોકોનું કહેવું છે. અહીંયા રસ્તો પણ પગદંડી છે, જાણે ગામમાં વિકાસ થયો જ નથી. આ નાળાની તપાસ તંત્ર દ્વારા કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS.
જોહાર, જય આદિવાસી. મારું નામ સંજય નીનામા છે અને જે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર ચૌદમા નાણાં પંચની અંદર જે સરપંચ દ્વારા જે નાળાનું કામ કરવામાં આવેલ છે એ એ નાળાનું કામ એવી રીતે કરવામાં આવ્યું છે કે ઊંચી ગુણવત્તાવાળું માલ મટીરિયલ વાપરવાથી એ નાળા હાલ તૂટી ગયા છે અને નાળું ખાલી નાળું જ બાંધવા નાળું જ બનાવવામાં આવ્યું છે. આજુબાજુ રસ્તાઓ રસ્તા બી બનાવવામાં આવ્યા નથી અને એક નાળું નથી તૂટ્યું, ત્રણ ત્રણ નાળા તૂટી ગયા છે અને એનાની નાળાની અંદર મોટે ભાગે માટી નાખવામાં આવી છે અને એ બી માટી ઓછી નાખવામાં આવી છે. અને સાથે સાથે એવું એવું પણ જાણવા મળ્યું છે કે માત્ર ને માત્ર નાળા નહીં પણ જે સીસીઆર રોડ કે જે તે કાળીમહુડીની અંદર જે પંચાયતને લગતા તમામ કામની અંદર જે ભ્રષ્ટાચાર કર્યો છે એવું અમને નાળા નાળાથી દેખાઈ રહ્યું છે. તો તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે એમની તપાસ કરવામાં આવે એવી ગામના લોકોની સ્પષ્ટ માંગ છે. જોહાર, જય આદિવાસી.
આ જે નાળામાં બનાવ્યા છે તેમાં કોઈ એન્જિનિયર તપાસ માટે આવેલા હતા?
ના, કોઈ નથી આવ્યું.
આ લોકો તો નાળા કોને બનાવ્યા છે?
ના, સરપંચશ્રીએ.
સરપંચ નામ નીનામા પ્રતાપભાઈ ભૂરાભાઈ, માજી સરપંચ કાળીમહુડી. હાલમાં સરપંચશ્રીએ એમની સત્તાના અનુસંધાનમાં એમને કામ કરવાથી જે નાણાં પંચના નાણાં ત્રણ ભર્યા એ નાણાંની હાલાકી, એની ગુણવત્તા એક એકી એટલી છે અને જ્યાં કંઈ માલ સામાન કંઈ વાપરેલ નથી, આજુબાજુ કોઈ પથ્થરથી એમથી છણેલ છે અને એ ગ્રાન્ટ ખજે વજે કરેલી છે, એ અમને સ્પષ્ટ દેખવામાં આવે.
આ કામ આ જે ગ્રાન્ટ છે એ કયા વર્ષની છે?
આ ત્રેવીસ ચોવીસનું જે ત્રેવીસ ચોવીસના નાણાં બનેલા છે, નાણાં પંચની ગ્રાન્ટ છે.
નાણાં પંચની ગ્રાન્ટ છે અને આમાં ભ્રષ્ટાચાર થયેલો છે કાળીમહુડી ગામે, બરાબર ને?
હા, ભ્રષ્ટાચાર થયેલો છે. હા, સ્પષ્ટ દેખાય છે ભ્રષ્ટાચાર થયેલો.